Karjan national highway 48 ઉપર ખાડાઓને લઈને વાહન ચાલકોમાં રોષ. Karjan નેશનલ હાઈવે 48 ઉપર ચોમાસાની શરૂઆત થતાની સાથે ખાડા રાજને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. એલએન્ડટી સમયે જે આ ખાડાઓ રિપેરિંગ કરવામાં આવતા હતા, પરંતુ છાસવારે ટોલ નાકાનો કોન્ટ્રાક્ટ બદલાતો હોવાથી તેમજ એનએચએઆઈ દ્વારા રોડ બાબતે પૂરતું ધ્યાન આપતા ન હોવાથી અત્યારે હાઈવે ઉપર ખાડા રાજનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ખાડાઓને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નેશનલ હાઈવે 48 ઉપર કરજણ સમાચાર દ્વારા કરજણ ઢાવા ટોલ નાકા સુધી સફર કરવામાં આવી, જેમાં બંને સાઈડ ઉપર 160 જેટલા ખાડા ફક્ત આ 2થી 2.5 કિલોમીટરના એરિયામાં જ જોવા મળ્યા હોય, ત્યારે વડોદરાથી ભરૂચ સુધી કેટલા ખાડાઓનું નિર્માણ થયું હશે તે વિચારવું રહ્યું. મસમોટો ટોલ ફી આપવા છતાં વાહન ચાલકોને સુવિધાના નામે કમરતોડ ખાડાઓ મળી રહ્યા છે, જેને લઈ વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એનએચએઆઈ વહેલી તકે જાગે અને રોડ પર જે ખાડાઓનું નિર્માણ થયું છે તેમાંથી વાહન ચાલકોને મુક્તિ આપે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
પિન્ટુભાઈ, નેશનલ હાઈવે પર ટોલને બાબતે તમે જે આંદોલન છેડ્યું હતું, તમારા નેતૃત્વમાં આંદોલન થયું હતું. અત્યારે ચોમાસાની સિઝન છે અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, શું કહેશો?
અંધ વહીવટ અને ગેરવહીવટના કારણે લોકોને તકલીફનો સામનો કરવો પડે છે. ભરૂચથી લઈને ડુમાર ચોકડી સુધીની અંદર ખાડાઓ, રસ્તામાં ખાડા છે કે ખાડા રસ્તામાં છે એ જ નથી ખબર પડી રહી અને રાહદારીઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે. આટલા ટોલ નાકું આટલું ભરવા છતાં અને ફેસિલિટી આજે 0% મળી રહી છે. જે આ નારાઓની વાત છે, અવારનવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ નારાઓનું કંઈ હલ આવ્યું નથી. તેમજ હવે થોડા દિવસ પહેલાં 7 કિલોમીટરની મીડિયાના માધ્યમથી મેં જોયું હતું, 7 કિલોમીટર સુધીની ટ્રાફિકની જામ સમસ્યા જોવા મળી હતી. અને તમે ભરૂચથી લઈને ડુમાર ચોકડી સુધી જાઓ તો તમને ખબર પડે કે કેટલા રસ્તા ખરાબ છે. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીએ શરમ રાખવી જોઈએ અને ઢાંકણીમાં પાણી લઈને પીડીએ ડૂબી મરવું જોઈએ. એનું કારણ કે બબ્બે એજન્સીને જે કામ સોંપ્યું છે છતાં પણ હજુ સુધી ખાડાઓ ભરાઈ નથી રહ્યા અને અત્યારે ખાડા ભરવાનો સમય નથી. અત્યારે એમને રોડ 3 મહિના પહેલાં જ્યારે ખબર હોય છે તે દરમિયાન પણ આ નાળાનું કામ કરવામાં નથી આવતું. ચાલુ વરસાદે નાળાનું કામ કરવામાં આવે છે અને એ રસ્તાઓ જ્યારે નાળાઓ અને ખાડાઓ પુરાવામાં આવે છે તે ટાઈમે એવા ને એવા જ રહે છે અને હલકા ગુણવત્તા મટીરિયલથી જે કામ કરવામાં આવે છે એને લઈને પણ અમારો વિરોધ છે. અને આની રજૂઆત કરવા માટે, ઉગ્ર રજૂઆત કરવા માટે અમે પીડી ઓફિસે રાજપીપળા પણ જવાના છે આવનારા દિવસોની અંદર.
પિન્ટુભાઈ, કહી શકાય કે એલએન્ડટી દ્વારા જે મેન્ટેનન્સ હાથ ધરવામાં આવતું હતું અને છાસવારે જે ટોલ નાકાઓના કોન્ટ્રાક્ટ બદલાય છે, તો અત્યારે મેન્ટેનન્સ કરવાની જવાબદારી કોની છે એમાં?
અમને તો ભૂતકાલીને પલિત ગયેલું એવું કામ છે. અહીં આગળ જે ટાઈમે એલએન્ડટી દ્વારા જ્યારે આ રોડનું કામ ચાલી રહ્યું હતું અને એલએનટીના જ્યારે ઠેકેદારની અંદર કામ થઈ રહ્યું હતું, તે દરમિયાન ક્યારે પણ ટ્રાફિક જોવા નથી મળ્યો આટલો બધો. આ નારાઓ એ જ હતા, ટ્રાફિક પણ એ જ હતું, છતાં પણ એટલો ટ્રાફિકને મેનેજ કરી અને એલએન્ડટી ચલાવતું હતું અને ટોલ નાકું પણ ઓછું હતું. જ્યારે આ નેશનલ હાઈવે ઓથોરિટી આ એજન્સીઓને કામ આપ્યું છે, એમના મળતિયાઓ દ્વારા આ એજન્સીઓને જ્યારે કામ આપવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત કમિશન એજન્ટો બેઠા હોય એ રીતના કામ કરવામાં આવે છે અને પટ્ટાપટ્ટી મારીને આ રોડનું કામ પૂરું કરતા હોય એવું દેખાઈ આવે છે.